લોકશાહીના મહાપર્વની સાધુ સંતોએ પણ ઉજવણી કરી. Navsariમાં બીએપીએસના પંદરથી વધુ સંતોએ મતાધિકારનો ઉપયોગ કર્યો. ચોવીસ સ્કૂલમાં મતદાન કરીને ફરજ અદા કરી. વડતાલ સ્વામિનારાયણ મંદિરના સંતોએ વડતાલ ખાતેના મતદાન મથકમાં મતાધિકારનો ઉપયોગ કરીને અવશ્ય મતદાનનો સંદેશ આપ્યો. તો વડોદરાના અટલાદરાના બીએપીએસ મંદિરના પચાસથી વધુ સંતોએ શણગાર આરતી કર્યા પછી પ્રાથમિક સ્કૂલમાં મતદાન કરીને લોકશાહીનો પર્વ ઉજવ્યો. ગોંડલના અક્ષર મંદિરના સંત અને રાજકોટમાં પરમાનંદ સરસ્વતીએ રાજકોટની મુંજકા બે પ્રાથમિક શાળામાં મત આપ્યો. કચ્છના મતદારોમાં ચૂંટણીને પગલે ઉત્સાહ જોવા મળ્યો હતો. સ્વામિનારાયણ મંદિરના સંતો એક સાથે મતદાન મથકે મતદાન કરવા પહોંચ્યા હતા.
એ મતદાન કરવાથી આપણે આપણા રક્ષક એને આપણે પસંદ કરી શકીએ છીએ ને એવા નેતાને ચૂંટવા જોઈએ કે જે ભારતની સરહદોનું રક્ષણ કરે, ભારતીય સંસ્કૃતિનું રક્ષણ કરે, તેમજ એક નાગરિક તરીકે આપણું પણ પોતાનું રક્ષણ કરે.
આજે આ લોકશાહીના પર્વમાં ભાગ લેતા ખૂબ આનંદ અનુભવાય છે. આ લોકશાહીનું પર્વ એ પૃથ્વી પરનો સૌથી મોટો ઉત્સવ છે. આટલી વિવિધતામાં, આટલા મોટા દેશમાં આ ઇલેક્શન્સ કન્ડક્ટ કરવા, it is a big achievement for any administration.